નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગર છાબલીયા મહિલા સરપંચનું દિવ્યાંગો દ્વારા સન્માન કરવામાં આવ્યું. વડનગર છાબલીયા મહિલા સરપંચનું દિવ્યાંગો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. છાબલીયા સરપંચ શીતલબેન ઠાકોરના પતિ જશવંતસિંહ ઠાકોર હર હંમેશા સામાજિક કાર્યની સાથે સેવા કાર્ય કરતા હોય છે, ત્યારે આજ રોજ રક્ષાબંધનનો તહેવાર હોય દિવ્યાંગ બહેનોએ જશવંતસિંહને રાખડી બાંધી અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરી. તેમજ આવેલ સૌ દિવ્યાંગ ભાઈ બહેનોએ શીતલબેન ઠાકોર છાબલિયાના સરપંચ બનતા તેમનું ચેહર માતાની મોમેન્ટો આપીને સન્માન કર્યું હતું. સાથે સાથે દિવ્યાંગ ભાઈ બહેનોએ શીતલબેનને હૃદયના ભાવપૂર્વક આશીર્વાદ આપ્યા હતા. તેમજ છાબલીયા સરપંચ શીતલબેન ઠાકોરે પણ દિવ્યાંગ ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને હર હંમેશા તેમના આશીર્વાદ મળતા રહે તેવી આશા વ્યક્ત કરી હતી. આમ દિવ્યાંગ ભાઈ બહેનોનો પ્રેમ અને લાગણીભર્યો સંબંધ જોવા મળ્યો હતો.
અ, મારું નામ હેતલ ઠાકર છે. માં ચેહર દિવ્યાંગ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટની કમિટી મેમ્બર છું અને અમે આજે જેજી બાપુ છે એમના અ, જે દિવ્યાંગ અમે જે છીએ એમાં જેજી બાપુ અમારા દરેક પ્રસંગોમાં અમને ખૂબ જ સેવાઓ પૂરી પાડે છે અને ખૂબ જ જે કહેવાય ને કે અમને દિવ્યાંગોને હાથ ધોવડાવીને જમાડવા સુધીની પણ એ સુવિધા પૂરી પાડે છે. એ બદ- એ બદલ અમારે ખૂબ જ લાગણી છે એમની જોડે. અને જ્યારે રક્ષાબંધન કાલે ગઈ તો અમે જેજી બાપુને આજે રાખડી બાંધી છે બધી બહેનોએ. તેમજ જ્યારે ચૂંટણીમાં અ, અમારા ભાભીશ્રી બે- ઉતરવાના હતા ત્યારે કીધું હતું મારા ભાઈએ કે ભાઈ, અ, તમારા ભાભી આજે ચૂંટણીમાં ઊભી રહેવાના, ત્યારે અમે લોકોએ ખૂબ લાગણી વ્યક્ત કરી હતી અને અમે કીધું હતું બાપુને કે મારા ભાભી ચૂંટાઈને જ આવશે. અને અમે એ- મેં તો ત્યાં સુધી કીધું હતું, બાપુ જ્યારે ચૂંટાઈને આવશે ને ત્યારે અમે ઢોલ સાથે તમારે ત્યાં આવીશું અને અમે તમને અભિવાદન વ્યક્ત કરીશું. એટલે આજે જ્યારે મારા ભાભી ચૂંટાઈને આવી ગયા છે ત્યારે અમે આજે બાબુ બા- બાપુશ્રીને રાખડી બાંધી અને અમારા ભાભીશ્રીને ખૂબ ખૂબ અભિવાદન વ્યક્ત કર્યું અને અમે લાગણી સાથે અમારું માં ચેહર દિવ્યાંગ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ માણસા ના બધા જ અમે કમિટી મેમ્બરો અહીંયા હાજર રહ્યા અને બાપુને અભિવાદન પાઠ- પાઠવ્યા અને ભાભીશ્રીને અભિવાદન પાઠવ્યા અને અમને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ કે આમ ને આમ ભાભી ખૂબ જ પ્રગતિ કરતા રહે, બાપુ પ્રગતિ કરતા રહે, ખૂબ જ આગળ જાય અને આમ જ સેવાઓ કરતા રહે. ધન્યવાદ.
મારું નામ અ, જગદીશભાઈ રાઠોડ છે. હું એક દિવ્યાંગ ફાઉન્ડેશન નામની સંસ્થા અમદાવાદમાં ચાલે છે, એના પ્રમુખ તરીકે હું ફરજ બજાવું છું. અને આજ રોજ અમે જેજી બાપુ છાબલિયા, જેમના ધર્મપત્ની જે સરપંચ બન્યા છે, એમને શુભેચ્છાઓ પાઠવવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને અમારા જેજી બાપુ દિવ્યાંગોની કોઈ પણ કાર્ય હોય ત્યાં એક ફોન કરીએ ત્યારે એ લોકો આવી જતા હોય છે અને સેવા કરતા હોય છે દિવ્યાંગોની. મેં ઘણી જગ્યાએ એમને સેવા કરતા પણ જોયા છે. અને બાપુ પણ અ, વડનગર તાલુકાના પ્રમુખ બનવા બદલ એમને પણ શુભેચ્છાઓ પાઠવવા માટે અમે અહીંયા છેક અમદાવાદથી અને જુદા જુદા ગામડાઓથી અમારી સાથે બધા દિવ્યાંગો જોડાયા છે. માણસાથી દિવ્યાંગ અ, ચેહર દિવ્યાંગ ગ્રુપના પણ મેમ્બરો આવ્યા છે, દિવ્યાંગ ફાઉન્ડેશનના પણ મેમ્બરો બધા ભેગા મળીને આજે શીતલબેન જે સરપંચ ચૂંટાયા છે, આપણે જેજી બાપુના ધર્મપત્ની, એમનું પણ અમે શુભેચ્છા પાઠવી અને પાઠવવા માટે સ્પેશિયલ અમે આજે બાપુની અને અભિવાદન કરવા માટે અમે આવ્યા છીએ.
આજ રોજ માણસા અને અમદાવાદથી દિવ્યાંગ ટ્રસ્ટ અને દિવ્યાંગ ભાઈઓ અને બહેનો દ્વારા મારું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે બદલ હું તેમનું બધાનું હાર્દિકપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને મારા પતિ જસવંતસિંહ હર હંમેશ દિવ્યાંગોની સેવા કરતા હતા અને તેમના સેવા આશીર્વાદથી આજે હું સરપંચ બની છું અને તેમને ચૂંટણી પહેલાં પણ મને આશીર્વાદ આપ્યા હતા અને તેમના દિવ્યાંગોના આશીર્વાદથી જ હું આજે સરપંચની ચૂંટણીમાં સરપંચ બની છું.